એ એ કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે ફરીથી લાવીશું રસ્સાખેંચ ચેલેન્જ ઈએમઆઈ ટીમ સાથે. જલ્દી આવી જાઓ ગાઈસ. ટીમ હારી જશે એને સજા આ વિડીયોમાં જ આપણે આલી દેશું. તો બહુ વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરતા જજો અને તમારા મિત્રો પણ શેર કરતા જજો. તો ચલો વિડીયોનો સ્ટાર્ટ કરે. આવી ગયા છે દેવેન્દ્રભાઈ અને રવિ. રવિ કે મારે રહેવું છે અને દેવેન્દ્રભાઈ હાંગત રહેવું છે. તો ગાઈસ, અમે જોઈ લો, મેં ચંપલ મૂક્યા છે. ચંપલની હવા કોક આ દેંદો આખો આ બાજુ આવી જાય તો હારી ગયો. રવિ પેલી બાજુ જતો રહે તો હારી ગયો રવિ. જે જીતશે એને ત્રણ જણા છે, એમાં હજુ વીરભાઈ આમાં બાકી છે. વીરભાઈ બતાવી જાય વીરભાઈ. તો ગાય, તો ચલો આનો એટલે ચાલુ કરે આમનો રાઉન્ડ. ચલો ગાય, ચલો ગેમનું ચેલેન્જ શરૂ કરે. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ક્યાં ક્યાં રવિ? એ ગાય, એને ખેંચ. અબે એ એ એ એ એ એ એ અરે જલ્દી ખેંચ. અરે અરે એ એ એ એ એ એ આવા જાય. તો ગાય, જોઈ લીધું કોણ જીત્યું છે. દેવેન્દ્રભાઈ પહેલા રાઉન્ડમાં, તો રવિભાઈ હારી ગયા. એમને પણ એક ફરતી ચાન્સ આવશો જે કોઈ હારે આના પછી. તો ચલો આપે આવા આને આને ચાન્સ વીર અને દેવેન્દ્રભાઈ ફરતી. એટલે ચલો ચલો તમે લાગી જાઓ ફરતી.
રવિ.
એને છેલ્લા ચેલેન્જ શરૂ કરે. One two three start. આ પડે રવિ. એ એ એને ખેંચ, હુયા હુયા દિન નાખો. અલ્યા ખેંચ દિન ક્યાં? અલા આ હુયા આખો હુયા ના ને બે તો હુયા. અરે લા, અલા નહીં ગયો, નહીં ગયો હજુ. એ હજુ એ ગાય હજુ રીકી બાર એ જતો રહ્યો. ચલો ગાય, તો ગાય ફરીથી રવિભાઈને અને દેવેન્દ્રભાઈની કરશો ફાઇટ. એમાં જે હજુ બે જીતશે ને પછી આ વીર હંગા ચાન્સ, એટલે જે ફાઇનલમાં આવશે અને જે વીરને ગમે જે હોય ને એ જીતશે એને પછી ઇનામ આપવાનું. જે છેલ્લા હશે ને તો એને આપણે સજા આપશો. તો ચલો અમે ચાહે તમે ચાલુ કરી. હવે ટૂંકો રાખજો. તો ગાય, તમે જોઈ શકો છો દેવેન્દ્રભાઈ રવિભાઈ આવી ગયા છે. ચલો અમે ચાલુ કરીએ. One two three start. અલા રવિ ક્યાં છે? હુઈ ના નીચે નીચે હુઈ જા, નીચે હુઈ જા. ઠીક ભાઈ. વાહ રવિ, વાહ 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 રવિ રવિ વાહ.
这你别笑。
શું કહેવાય, વીર અને રવિ. રવિ ને દેવેન્દ્ર બે ભેગા રાખશો, વીરને નોખો રાખો. આ પહેલેથી હારી ગયો છે એ તો ખબર છે. હવે આ બેને ભેગા રાખશો, આ એકલો રહેશે. હા, એમાં મજા આવશે. કોણ જીતશે હજુ તો? તો ચલો ફટાફટ, તમે ખબર કે કોણ જીતશે? બે આ બે જણા, વીર એકલો છે, તો એ નીચે કમેન્ટ કરો. અને ચલો આનો ચેલેન્જ ફરીથી સ્ટાર્ટ કરીએ. Last round. One two three start. Guys, જલ્દી જો વીરનો રિએક્શન બતાવો ગાઈસ. એ ભાઈ વીર વીર, અલ્યા તો બે હોઈ ગયા ગાઈસ. ગાઈસ, બરાબર નો યુદ્ધ ચાલુ છે છે આપણે. ગાઈસ, વીર તો જો ગાઈસ. તો આમાં ગાઈસ કોણ જીત્યું ખબર નહીં મને, પણ આમ તો જોવા જઈએ તો બે ફિફ્ટી ફિફ્ટી મળી ગયા આને આને.
ફેટિંગ ફેટિંગ.
તો ગાય ચલો, આમને પેલા ઇનામ કે સજા પછી આલે, પહેલા મારો રાઉન્ડ નંબર કરે. આ રીતે હું એકલો ગાય. કોણ જીતશે કમેન્ટ કરો જો. હેડો ચલો, હું એકલો.